Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
ખેડા ટાઉન પોલીસ મથકમાં પટાંગણમાં થેલેસેમીયા ગ્રસ્ત બાળકોની મુસ્કાન માટે રક્તદાન કેમ્પ યોજાયો. ખેડા જિલ્લાના પોલીસ અધિક્ષક રાજેશભાઈ ગઢિયાના માર્ગદર્શન હેઠળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડા ટાઉન પોલીસ મથકના પીઆઈ એચવી સિસારા અને ઘણી બધી નામી અનામી સંસ્થાઓ દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકોને મુસ્કાન આપવા માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેન્દ્રમાં 1000થી વધુ યુનિટ રક્ત એકત્ર થયું હતું. કોમી ઇખલાસ સાથે માનવતાનું ઉત્તમ ઉદાહરણવાળું વાતાવરણ આ કાર્યક્રમમાં જોવા મળ્યું હતું. રિપોર્ટર નિશાર શેખ સાથે Satya Vichar News, મહુધા.
ખેડા જિલ્લા પોલીસ અને ખેડા ટાઉન પોલીસે થેલેસેમિયાગ્રસ્ત બાળકોના મુસ્કાન માટે રક્તદાન અભિયાન અંતર્ગત આજરોજ ખેડા ટાઉન પોલીસ સ્ટેશનના પટણાંગણમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું. આ કેમ્પના દીપપ્રાગટ્યમાં સાધુ સંતો અને મસ્જિદના મૌલાનાથી દીપપ્રાગટ્યની શુભ શરૂઆત થઈ. અત્રે કોમી એખલાસની ભાવનાના ઉત્તમ ઉદાહરણ સમાન સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ અને મસ્જિદના મૌલાનાએ એક જ હરોળમાં રક્તદાન કરેલું. આ કેમ્પમાં 1001 બોટલ એકત્રિત થયેલ છે અને જે આ મુસ્કાન માટે રક્તદાન મહાઅભિયાનના ભાગીદાર થયા છે, તમામનો હું ખેડા ટાઉન પોલીસ અને ખેડા જિલ્લા પોલીસ વતી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.